શ્રીજી મહારાજ સંતો સાથે, મુખ્ય આગેવાન હરિભક્તો સાથે ભદ્રની કચેરીમાં પધરામણીએ પધાર્યા. આ અંગ્રેજ કલેક્ટરે પોતાના માથે ટોપો હતો એ ઉતારી અને મહારાજને નમસ્કાર કર્યા. પછી સલામ ભરી. સંતો કહે છે આવો કરવાની જરૂર નથી. તો કહે છે અમારી ટેવ પડી ગઈ છે કે મોટા માણસ હોય એને આ રીતે આદર અપાય. બધા બેઠા, કેટલીય વાતો નીકળી. એમાં તરત જ આ કલેક્ટરે કહ્યું, મને એક વાતની શંકા થાય છે કે આ શહેરમાં હું ફરું છું અને જોઉં છું કેટલા બધા હિન્દુ ધર્મના મંદિરો છે, મઢો છે, આશ્રમો છે. તમારા સત્સંગીઓ આ શહેરમાં પણ ઘણા છે, છતાં તમારું મંદિર કે તમારો આશ્રમ કેમ ક્યાંય નથી? આનું કારણ શું? શ્રીજી મહારાજ પોતે જ જવાબ આપે છે, સાંભળો, એનું કારણ અમે કહીએ. આ અમદાવાદ શહેરમાં અમારી પાસે એક વેત જેટલી પણ જમીન નથી. મંદિર ક્યાં કરીએ? આશ્રમ ક્યાં ઊભો કરવો? એક વેત મૂકવો એટલી પણ જમીન નથી. બીજું કાંઈ કારણ નથી, આ એક જ કારણ છે, અમારી પાસે અહીં ધરતી નથી. કલેક્ટર કહે છે, જમીન હું આપું, તમે જ્યાં માગો ત્યાં જમીન આપું. તમે કહેતા હો તો માણેક ચોકમાં જમીન આપું. જેના મકાનો અને દુકાનો છે એ એક વાયર કરીને તમને આપું. સ્વામિનારાયણ ભગવાને કહ્યું, ના, કોઈના નિશાસાવાળી જમીન અમારે ન જોઈએ, કારણ કે કાયદો જેના હાથમાં હોય એ મકાન એક વાયર કરે અને પછી સ્વામિનારાયણ ભગવાનને આપે તો જે કાયમથી રહેતા હોય એ કેવા દુઃખી થાય. પ્રભુ કહે છે, અમારે કોઈના નિશાસાવાળી જમીન નથી જોઈતી, પણ અમે નક્કી કરી અમે તમને કહીશું.